મિત્રો, આ છે અમારું બોરવેલ મિત્રો. હા,
હા, આપણે ગેસ ઉપર ચાય બને જો.
ગેસ ને ચૂલે ચાય બને.
હે, એટલે હું કેટલી ભરીને લઈને આવી છું.
ખાદ નથી આમ નીકળી જ નથી. બીજું બે છે, લઈ લે. ટાટા. ઈ હાલતો થયો. હા, કેવો તારા એને રહેવાનો.
એ આવવાનો જ તે.
મિત્રો, બધા ડાયરાનું સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. એને ડાયરો જાવી છે આપણે માતાજીના મઠ પાસે, નવા ઘર નવા ઘરે. એને વાટવાના ડાયરો આજે મઠ અને જાવી છે. હું ને કલ્પેશ બે દાંતરડું લઈ લીધું છે. એને ડાયરો ગઈકાલે મઠ વાટવાનું ચાલુ કરી દીધું હતું. હવે થોડાક કેરા રહ્યા છે, એ વાઢી આવે. તો હાલો બધા ડાયરાને હને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો હને ડાયરો આવી ગયો જો અહીં કે દાદાનું એમનું ઘર, બાજુમાં આપણું નવું ઘર. અહીંયા હને ડાયરો અમારે માતાજીનો મઠ જોઈને કે પાછળ ક્યાં લઈ જાવ. પલ્લી ગયો હજી ત્યાં ઠામ ઉટક્યા ભાઈ જો ને.
ઉડકાવ આવ્યો છે જો, તો બધી કોઈ વીખી નાખ્યા ઓરા કે પૂરું
સેવો <laughs> હે શિવ, તાર માર ખાવાનો હે શિવ? તો તોફાન કેમ કરે? હમણાં કહે ને મિત્રો, શિવમ આવ્યો નતો વિડીયોમાં, આજ શિવમભાઈ આવી ગયા. કા શિવ? શિવ ટાટા બાય બાય કેતા?
આઈ ગયો હોત ના એતારમાં
શિવ ટાટા બાય બાય કેતા?
મમ્મીને વાંચે તો તો કાની દીદી વાઈ હતી ને.
હું બધી કોઈ ઉડાડી નાખ્યો,
હે શિવ, તું વાસણ ધોવડાવતો હતા? હે
ઉડાડતો તો બધી.
ચાલો ડાયરો જો એમ કે ને આપણે કાલ ભાઈ ને મઠ વાટ લીધા હતા, એમ કે ઉપલી કટકી બાકી છે વાટવાની. અને જે પેલા શીંગું થઈ હતી ને મિત્રો, એ તો કબૂતર ખાઈ ગયા. આજ કલ્પેશ
હા,
ઘીહોડા ત્યાં
થાય છે, પણ આપણે ઘેરે કેમ થાય? એમ બળી જાય છે. એ વળી એક મોડ નકરા જ કણકા લાઈન
બળી જાય છે, બળી જાય દૂધ ને બધું થાય, પણ મિત્રો બળી જાય છે.
નકરા વાળે તો આમ કેવું થાય ખુલ્લામાં એમ એટલે કાંઈ થતું જ નથી.
શિવમ બાહ વાય તો હાલ્યો હવે મિત્રો. જઈ રહ્યો વાત.
શિવમને હારે આવું.
હારે આવું. હા, અમારે બે કેરા ઉંબળાઈ ગયા છે. એમ કેમ ઉંબળાઈ ગયા? જો એક એક સા ઓલો કર્યો ને આમાં જો ઓલા પેલા શીંગું થઈ હતી ને એ ખરી ગયા, ઉગી ગયા. જો મઠ શીંગું જ નથી આમાં, પૂરું થઈ ગઈ. ખાઈ ગયા છે કબૂતર.
હા, ક્યાં બધી, નકર આમાં કેટલી સિંગ
બહુ શીંગું હતી, કબૂતર ખાઈ ગયા.
કોક કોક જ રહે સિંગ.
ચાલો ડાયરો હે ને આવી રીતના ઉંબાળવાના છે. જા શીંગું છે નહીં ડાયરો, કોક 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 છે, સાકર એવા થાય છે.
બીજા નકરા ઉગી ગયા.
ઉગી ગયા. હા, લાગત
આમાં કેટલું સિંગ હોય.
બહુ શીંગું હોય છે આમાં તો. મિત્રો આપણે છે ને મઠ બધા છે ને કમ્પ્લીટ ઉંબળી નાખ્યા, રહ્યા છે એક પાથરો જેટલા. અને શિવુભાઈ આવી ગયા તડકાના પાસ નાહી ધોઈ કાને નાહી ધોઈને આવી ગયા ને. શિવ શિવ પૂર્વ શિવ બે આવી ગયા. તડકો છે મિત્રો આજ તો બહુ ઉનાળા જેવો હે ને શિવ. આપણે પાછા આવી ગયા ઘરે. કાશિવા એ શિવ પગ તો ક્યાંય ઠેકાણે રહેતા જ નથી, ચાલુ ચાલુ જ રહે. કાશિવા જો
રકે લાવે રહી ગઈ સાસુ ઉપડે.
સાય બને સાય,
હા, આપણે ગેસ ઉપર ચાય બને જો.
ગેસ ના ચૂલે સાય બને. હાલો ડાયરો ભાઈ ગેસ ના ચૂલે ચા પીતા જઈએ.
હા,
એ પુરુષા શું બનાવો? કંઈક બનાવે છે. તારે શું બનાવવું છે? હે તારે શું બનાવ? અહીં ઉપર બે જાય, ત્યાં જવું નથી આપણે. હાલ દો
ના બેસે એટલે મને
ક્યાં દાળ? એ
આ હું સોપડું કે જો.
પાવડર છે એટલું બધું.
પાવડર ચોપડે પાવડર.
ધોળ ધોળ મોઢું કરી નાખ્યું, ધોળ ધોળ. કાશીરામ
હાલો ડાયરો, જો આપડે તો સા ગળાય છે.
ગળાશ નહીં રેકેવી દઉં, તમે ગળી ન નાખી આમાં.
રેકે બીમાં હાલે છે. હાલો.
આમાં સ્વાદ નથી, સ્વાદ નથી આમાં, નીકળી જ નહીં.
હે, એટલે હું કેટલી ભરીને લઈને આવી છું. ઓલે કે નીકળ્યા વગરની સા આવતી છે. જો
આમાં તો આવી જ નહીં,
કલ્પેશભાઈ, જો સા શેક નથી એમાં,
નીકળતી જ નથી મારી પૈસા. હાલો
તો તમારે પીવી નહીં હોય.
હા, આમાં ઘણી લાગે.
કેટલી છે સા?
કેવું આવ્યો?
હવા સડી ગઈ.
શિવ રોટલો ખાય? હે શિવ, રોટલો ખાસ
એ પિંટુડું બની ગયું, પિંટુડું
તાર પીવાની છે?
ટાયર ક્યાં ગયું?
તૂટી ગયું.
રોટલો ખાય એવું તું મારી સા ઢોળાય. હે જેવો
એ આવવાનો જ તે.
એ જેવો
હા, પૂરી શું બનાવ્યું? હા, પણ ઘડીક તો ખાય એમ. હા, હું પહેર્યું આથી બનાવ્યું છે.
જેવો જેવો
તો જો મેં તેડ લીધું શિવને કા જેવો તેવો.
જોવે છે પાછા.
સા પીવી હે? તમે પીવા માંડો હટ હટ.
એ ગરમ લાગે છે એમને, થોડીક દાજી જાય ઠીક મોઢું.
તો હા, તો એને પીવી હે. જો જો કેટલો
હે હાલ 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 પાવાનું
જાવ છે. હે, વાટકામ પીવાની. જો એને હાટું વાટકો લાવી હતી. હાલો શિવભાઈ વારો. ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? અને જો આપણે શિવભાઈ માટે ગળાય છે શા, એમને નાખવાનું છે દૂધ હો, નકરી ચા નથી પીવાની. કેટલી ઉતાવળ થાય હતી ભાઈને પીવા માટેની. જો
ફરવા દેવાનું કેવું ફરવા?
આમ તો કાંઈ પીતો નથી. હા, જો એમાં શું છે ફોન? એટલે હા, બીજો બીજો
હા, નહીં નહીં, ચા પીવાનું નહીં. ચા કેવું ચા?
તાર પીવી છે ચા?
ચા
પીવી હોય તો હાલ. જો આ પીવે છે.
શિવ ચા પીવા માંડી ગયો. હે શિવ, કાન બંધાવ થઈ નાખવાનું છે.
હા, એ કોઈ જ નહીં પીતો, કાકા હારે જ પીવે છે. ઓલ ખરી ઓલ વાડી આવી તે દી ચા પીધી હતી.
હા,
કા કેટલી એને ઉતાવળ આવી.
કાકા ભાઈ મજા આવે કા જેવું?
હે, મીઠી લાગે?
હે
હવે કઈ લખણ નહીં જાજા.
હાલો પૂરું આવું છે ને ઘરે હવે. હા બોલો. એ પછી મારે આવું, અરે આવું છે ને ઘરે.
કેમ કરવાનું? આ પેલા પી લે, પી લે ને અહીંયા બેઠો બેઠો હાલે પછી કે
શું ટાટા? હાલો હવે ટાટા. ઈ હાલ તો થયો. હા કેવો તારા એને લેવાનો જો તો.
તેરો હાલો, તેરો હાલો.
આમ આમ વહી જા, દીદી પાસે વહી જા, દીદી પાસે.
તો મોર આમ તો થઈ ગયો. આમ જાય છે કાકા.
હાલો પૂરો ટાટા.
ખોખું છે ઈ હો.
શિવા
આવજો કાકા ને આવજો કે ટાટા કેતો કાકા. આમ ટાટા કેતો, Tata bye bye.
ટાટા.
સડે શું
ચાલો ડાયરો હવે છે ને જવા દઈએ આપણે પાછા ઘરે.
કાકા ટાટા કે.
ને માયક છે ને લાવતા ભૂલી ગયો, કેમ કે હે ને જે આ ડાય થાય છે દેકારો ને બાજરો અહીં ક્યાં બાજરો ઉપણે આપણે ઉનાળાનો બાજરો. ચાલો ડાયરો આપણે હે ને કેળા પાડવા, કેળા અહીં ક્યાં મસ્ત મજાના ને થોડાક પાક્યા છે જો અહીંયા, અને કેળા પાડ લેવી આપણે.
આપણે કેળા પાડવાનું કામકાજ ચાલુ કરી દીધું. જો પાકા પાકા લઈ લેવી. જો અહીંયા ને હા, જીન નો અવાજ આવતો હોય છે, પડખે જીન હાલે. બીજું બે છે લઈ લે,
હાલે
તો ડોલમાં નાખી દેવી જોઈએ. હાલો ચાર પડી ગયા ને હજુ બે છે. બે હારે આવી ગયા, એ પાકી જાય છે એક ધીરે ને. હા છે હવે આ બાજુ જ નથી હવે, નથી હવે.
દેખાય હવે.
કાલ પમદી વાર આવો પાક નથી, કાસા હે.
હા તો મિત્રો આપણા કેળા જો દેશી કેળા. મિત્રો છે ને આપણે 5:15 થઈ ગયા છે અને નીણ આપણે શું કહેવાય ખડ વાઢી ને નાખી દીધું એ ગાયને. જો આપણે ગાયને ખડ નાખી દીધું મિત્રો. ને ગાયો અમારી એટલી બધી હે ને, ગાયો એકલી ને મિત્રો આમ ગણો એટલે બધા એક સરખા જ છે, ખાતા જ નહીં એક ના આવડે.
ખોળી ખોળી.
એમ તો મિત્રો ખૂંદી ખૂંદીને ખાય છે. કેટલું નાખ્યું ને તો મિત્રો ધરાય જ નહીં મારે, એવા ને એવા જ છે. તમે એમાં ક્યાં તમારા ઢોરા સારા નથી, કેટલું મિત્રો આપણે એને ખવડાવી દઈ તો એ સારા જ નથી થતા. બોલો મિત્રો, માથે ખૂંદી ખૂંદીને ખાય. ને બા જો તને ડાયરો ગુવાર વીણી આવ્યા. આ ઓલો ચોમાસું ગુવાર કેવું મસ્ત ગુવાર છે મિત્રો.
હા, મસ્તી મજાનો ગુવાર. અત્યારે બધો મસ્ત જ લાગે.
શાક કઈ મસ્ત મસ્ત મજાનું શાક થાય મિત્રો. આનું ગુવાર દીટાવા આવી ગયો છે, મસ્ત મજાનો ગુવાર આપણો. અને ડાયરો છે ને હવે જવું છે બોરવેલ જોવા, અહીં બાજુમાં જ છે, હાલે છે અહીં પાડોશીમાં. ત્યાં અમારે લે બા, દેશી ટમેટા લઈને આવ્યા છે. મજા આવે ખાવાની,
પેલા હું લાવ્યો તો 300.
મજા આવે ખાવાની મિત્રો.
ખાવાની મજા આવે, પણ હજુ આ શિયાળામાં થાય એવી મીઠાઈ છે આમાં હજુ ન હોય.
હવે પાકે ને એ મીઠા હોય. તેને મિત્રો અમારું બોરવેલ આવ્યું છે અહીં પાડોશીમાં હાલે છે અહીંયા, તો અહીંયા જવું ઘડીક જોતા આવી ને વિડીયો શૂટ કરી નાખીએ ને જાહેરાત કરી નાખીએ. તમારે કોઈને બોર કરાવવો હોય તો કમેન્ટ કરજો. અમારું એટલે મારા દાદા રહ્યા ને, આપણે મારા બાપુ રહ્યા ને, એમના મોટા ભાઈના છોકરાની ને બોરવેલ છે, એ આવ્યું છે અહીં પાડોશીમાં.
મોટા ભાઈનું એ આપણું જ કહેવાય ને.
હા, આમ મારા મોટા ભાઈ જ કહેવાય, એટલે આપણું જ કહેવાય, અમારું જ કહેવાય બોરવેલ. તો અહીંયા ને આવ્યું છે પાડોશીમાં, તો એક ઘૂમરો મારતા આવીને તો તને કોન્ટેક કરજો. આપણે નંબર તમને ને આપણે વિડીયોની સ્ક્રીનમાં આપી દઈશ. કોઈને બોર કરાવવો હોય તો કોન્ટેક કરજો આજુબાજુના વિસ્તારમાં, અથવા કોન્ટેક કરજો ને.
રાજા ભાઈ તો પોરબંદર સાઈડ જ નહીં હોતું.
હા ને પોરબંદર સાઈડ તો ન હોય તો આમ સુરેન્દ્રનગર છે એ સાઈડ વધારે હોય બોરવેલ.
હા, સુરેન્દ્રનગર.
કેમ કે એને ત્યાં બોર થાય બહુ ઊંડા ઊંડા, 1000, 1200, 1500, 2000 ફૂટના બોર હોય, એટલે એ સાઈડ વધારે બોરિંગ હાલે. આ સાઈડ છે ઓછું હાલે, કેમ કે ને અહીં ત્યાં નર્મદાનું પાણી આવી ગયું છે ને, એટલે ઓછા બોર કરાવે કોઈ, એટલે અહીં ત્યાં ઓછું હાલે. એ બાય સાઈડ છે ને વધારે બોરવેલ ગાડી હાલતી હોય, આપણે અહીં ત્યાં ઓછું હાલતું હોય. ઓલા ઘણા જો બોરવેલ હાલે છે અહીં દેખાડું મિત્રો, અહીં દેખાય છે રહ્યું ત્યાં હાલે બોરવેલ. અહીં આપણું ઘર, આ બાડોશીની માંડવી
પાકી ગઈ છે માઇન્ડ
પાકી જાય ને આપણી પેલા 15 દિવસ પેલા વાવેલું છે.
આપડી કરતા. હા, 15 દી અગાઉ છે.
અને આ છે ડુંગળી એમની. આ હે મિત્રો પાડોશીની વાલોળ, જો અહીં કે
ફૂલડા કેવા મસ્તીના.
ફૂલ મસ્ત ખીલ્યા ને વાલોળે છે, શીંગું થઈ ગઈ ડાયરો, મસ્ત ફૂલ ખીલ્યા.
સુગંધ કેવી આવે ફૂલની.
જો મિત્રો આવડો આ કપાસ છે, કેવડો માન જેવડો જેવડો છે ડાયરો કપાસ. જો હે તો એ જાય કલ્પેશ કરતા છે જ નાનો છે.
કપાસ મોટો થઈ ગયો.
બાકી હવે સુરત દાદા હાથમાં એની તૈયારીમાં છે. આપણું બોરવેલ આવી ગયું ડાયરો. જો મિત્રો આ છે અમારું બોરવેલ મિત્રો. હા.
સામે મોટા ભાઈ બેઠા છે. મિત્રો, આપણે છે ને જો બોરવેલ ચાલુ છે ને પાણી તે ધીમું ધીમું છે ને આવી ગયું છે. હાલો તમને બતાવો, આને જો બધા જોવા વાળા બેઠા છે, વીડિયો શૂટ કરતા તમને.
આવ્યો મિત્રો ફૂલ પાણી જો. લોટ નાખે લોટ. રસોઈ બને મિત્રો, રસોઈ જો મજૂર માટે. હા ભાઈ, આ રસોઈ ને મિત્રો એવી મીઠી લાગે ને એની વાત જવા જો મિત્રો. આમ કેમ કે ને આપણે બોરવેલ હારે એક 1.5 મહિના રહ્યા છે એટલે ખ્યાલ છે મને. જો આ મોટા ભાઈ બેઠા, એ લાડવા ગાંઠી આવી જાય મિત્રો. જો પાણી આવ્યું એની ખુશીમાં. મિત્રો ને આપણે જવા દઈએ ઘરે. ને જો પંપ લાવી લીધો મિત્રો, કેમ કે ને મોટા ભાઈ પંપ રિપેર કરાવવા લઈ ગયા છે સવારે. અહીં પાદરા ડાયરેક્ટ બોરવેલ આવ્યા છે પંપ લઈ. આપણે છે ને પંપ લઈ જવાનો ઘરે. બોરવેલ તો હજુ ચાલુ છે ને સુરત દાદા હાથમી ગયા છે ને આપણે વાડી હોરા થતા ને હાલે જેવી ઘરે. મિત્રો આજ જો ભાઈ દોવા આવ્યા છે ગાય આપણી ગોપીની. ગંગા, આ ગંગા અમારી તોફાની ગંગા. <laughs> ભૂલી ગયા શું દોતા હે?